નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 નો વિષય આપણો ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 4 કે જે છે ગતિમાન વિદ્યુત ભારો અને ચુંબકત્વનો અભ્યાસ અત્યારે આપણે કરી રહ્યા છે, જેના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં તમારું સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે ધારો કે ચુંબકની વચ્ચેના ભાગમાં, એટલો મતલબ કે મેં એવું કહેવા માંગુ છું કે બે અલગ અલગ ધારો કે ચુંબક અને એના વચ્ચેના ભાગમાં આપણે કોઈ એવું વાહક તારનું ગૂંચળું રાખીએ કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો હોય અને એ વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે અને આ બંને ચુંબકના લીધે ચુંબકીય ક્ષેત્ર હશે અને તો વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો એના પર બળ લાગે, જે આપણે અગાઉની થિયરીમાં અત્યારે ભણી ગયા છે. બે વાહક તારો લઈ એકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહના લીધે બીજા પર બળ લાગે છે, બીજામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે જેના લીધે પહેલા પર બળ લાગે છે, જેને લગતી આપણે થિયરી ભણી છે. તો એ જ રીતે અહીંયા પણ ચુંબક હોય તો એના લીધે ચુંબકીય ક્ષેત્ર હોય અને બે ચુંબકોના વચ્ચે ચુંબકીય ક્ષેત્ર હોય. આ ચુંબકીય ક્ષેત્રની વચ્ચેના ભાગમાં આપણે વાહક તાર લીધો કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તો આવી પરિસ્થિતિમાં શું એના પર બળ લાગવાને લીધે એ ગૂંચળું ગતિમાં આવે કે નહીં, જેના વિશેની આ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે અત્યારે વિદ્યાર્થી મિત્રો શીખવાના છે. તો અત્યારે પહેલાં જ આપણે જવાબ કહી દઈએ છીએ કે હા, ચોક્કસ જે વાહક તારના ગૂંચળા પર બળ લાગશે અને જેના લીધે ગૂંચળું ગતિમાં આવે છે અને એ ગતિમાં આવે છે જેને સાથે જ આપણે કોઈ પ્રકારની મિકેનિકલ રચના જોડી દઈએ છીએ અને જેના આધારે જ આપણી ઇલેક્ટ્રિક મોટર, ઇલેક્ટ્રિક જનરેટર જેવા બધાય ઉપકરણો આપણા બનેલા છે. તો આ પ્રમાણે ગૂંચળાના ગતિમાં લાવવામાં આવે છે અને ગૂંચળું કેવી રીતના ગતિમાં આવે છે જેના વિશેનો નેક્સ્ટ પોર્શન છે, આપણો નેક્સ્ટ થિયરી છે, જે વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો જે નેક્સ્ટ થિયરી છે એ વિદ્યાર્થી મિત્રો કંઈક આ પ્રમાણે છે. નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં, એટલે ચોર તમારું જે ચુંબકીય ક્ષેત્ર છે એ એક પ્રકારે નિયમિત પ્રકારનું હોવા જોઈએ. તો નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં રાખેલા વિદ્યુત પ્રવાહ ધારિત લંબચોરસ ગૂંચળા પર લાગતું ટોર્કનું સૂત્ર મેળવો. તો અહીંયા આપણે એક લંબચોરસ લૂપ લઈશું, લંબચોરસ ગૂંચળું લઈશું જેને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં આપણે મૂકવાનું છે. તો જે પરિસ્થિતિમાં આપણે એના પર અહીંયા મેળવીશું. તો જે વિદ્યાર્થી મિત્રો જરૂરી આકૃતિઓ અત્યારે હું દોરું છું. તો જે માટે વિદ્યાર્થી મિત્રો ધારો કે આ પ્રમાણે બે ચુંબકોના અલગ અલગ છેડાઓ મેં તમને દર્શાવીશ. જેમ કે આ તરફનો છેડો છે એ એન પ્રકારનો છે, આ તરફનો છેડો છે એ એસ પ્રકારનો છે અને એના આધારે બે ચુંબકના ધ્રુવો અત્યારે તમને દર્શાવ્યા છે. હવે ચુંબકીય ક્ષેત્ર ક્યાંથી ક્યાં હોય? એનથી એસ તરફની દિશામાં, એટલે કે આ તરફની દિશામાં હોય છે. જે દરેક રેખાઓ અત્યારે હું દર્શાવતો નથી, માત્ર ખાલી તમારે સમજી લેવાની છે કે આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એનથી એસ તરફની છે. સમજૂતી માટે તમને દેખાય તે પ્રમાણે અત્યારે હું દર્શાવી દઉં છું. જે આકૃતિ તમારે આ થિયરીને લગતી પરીક્ષામાં છે કે તમારા નોટની અંદર લખતા દોરતા હો તો જેમાં આપણે દર્શાવવાની જરૂર નથી.
હવે આ ચુંબકીય ક્ષેત્ર છે એમાં એક વાહક તારનું ગૂંચળું હું મૂકું છું. જે જરૂરી આકૃતિઓ છે એટલી જ હું દર્શાવીને હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો જેમાં અત્યારે હું એક ગૂંચળું મૂકું છું, વાહક તારનું ગૂંચળું, લંબચોરસ ગૂંચળું, જે ગૂંચળું તમે જોઈ શકો છો ABCD, આ પ્રમાણે એક વાહક તારનું ગૂંચળું હું એ લીધું છે, જેના આ ગૂંચળાના બે છેડાઓ તમે જોઈ શકો છો, એ તરફથી આવતો છેડો, ડી તરફથી આવતો છેડો, જેને આ બે છેડાઓને બ્રશ સાથે જોડેલા છે. આ પ્રકારના કંઈક રચના તમને નજદીક દેખાય એ પ્રમાણે લાવું તો તમે જોઈ શકો છો પી અને ક્યુ. તો આ બે બ્રશીસ છે, પી બ્રશ અને ક્યુ બ્રશ. તો જેમાં તમે જોઈ શકો છો કે પી બ્રશ એ એની સાથે જોડાયેલું છે વિદ્યાર્થી મિત્રો, જે પી બ્રશ છે એ એની સાથે જોડાયેલું છે. હવે જેને આગળ વિદ્યુત પરિપથમાં જોડેલું છે, જેથી પી બ્રશ મારફતે વિદ્યુત પ્રવાહ આવે છે, પીમાંથી એ તરફ જાય છે, એમાંથી બી તરફ જાય છે, બીમાંથી સી તરફ આવે છે, સીમાંથી ડી તરફ આવે છે અને ડીમાંથી ફરી પાછો ક્યુ મારફતે દાખલ થાય છે. તો જે ભૌમિતિક પરિસ્થિતિ અત્યારે તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ જોવાનું છે કે આપણું જે સૂત્ર હતું, જે ઇક્વેશન હતું એ શું હતું? ILB, કે તમારા લાગતા બળ ILB into cos theta, લાગતું બળનું ઇક્વેશન આપણે કંઈક આ હતું. સોરી વિદ્યાર્થી મિત્રો, તમને જોઈ શકાય એ પ્રમાણે હું નજદીકથી થોડો લખવાનો પ્રયત્ન કરું. ILB, I એટલે પ્રવાહ ખંડ છે, IL ગુણ્યા બી ઇન્ટુ કોસ થીટા. તો જે તમે વિદ્યાર્થી મિત્રો તમે ઇક્વેશન જાણો છો, લાગતા બળ, વાહક તાર પર લાગતા બળનું સૂત્ર. તો અત્યારે આ બધી તારની અત્યારે ભૌમિતિક પરિસ્થિતિની ચર્ચા કરીએ. પહેલાં આપણે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ તારના વિભાગની વાત કરીએ. ધારો કે તાર ઉપરનો તાર એટલે બીસી તાર. આ બીસી તારમાં વિદ્યુત પ્રવાહ કંઈક આ દિશામાં છે. I hope કે વિદ્યાર્થી મિત્રો તમને સારી રીતે દેખાઈ રહ્યું. આ તરફની દિશામાં છે, આ તરફની દિશામાં વિદ્યાર્થી મિત્રો વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે અને જેના લીધે તમે જોઈ શકો છો કે અહીંયા વિદ્યુત પ્રવાહ ખંડ એટલે કે IL પણ આ જ દિશામાં હશે, બી IL પણ આ દિશામાં છે. ચુંબકીય ક્ષેત્ર આપણું જે બી જે છે એ પણ તમારું એ જ દિશામાં છે. બંને સમાન દિશામાં છે. સમાન દિશામાં હોવાને લીધે અત્યારે કોસનો થીટા આપણો કેવો આવશે? એકબીજાનો શૂન્ય થશે, જે તમે જાણો છો. સોરી વિદ્યાર્થી મિત્રો, સાઇન થીટા આવશે, ILB sine theta. હવે બંને સમાન હોવાથી જે થીટા is equal to તમારું શું મૂલ્ય થશે? થીટાની જગ્યાએ તમારો 0 આવશે, જેથી સાઇન 0 બરાબર શું થશે? તમારું શૂન્ય થશે. જેથી આનો જવાબ તમારો કેટલો આવશે? 0 આવશે. એટલે કે બીસીમાં હોય જે આપણે બીટીસીમાં જો બીસી લઈએ તો તે સમયે બળનું મૂલ્ય આપણને કેટલું મળે છે? શૂન્ય મળે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો ડીએ કાં તો એડી પોર્શનની અત્યારે વાત કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો અત્યારે આપણે એડી પોર્શનની વાત કરીશું. તો જે સમયે આપણું પોર્શન એડી પોર્શન હોય તે સમયે તો I hope કે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, એડી પોર્શનની અંદર શું થશે? તમારો સાઇન થીટા. એડીમાં વિદ્યુત પ્રવાહ, ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે? આ દિશામાં. તો બંને વચ્ચેનો ખૂણો કેટલો થયો કહેવાય? 180. 180 એટલે કે તમારો જે તે જવાબ પણ ફરી શું આવશે? શૂન્ય આવશે. એટલે સાઇન 180 પણ જવાબ શું આવશે? શૂન્ય. એટલે કે એડી પોર્શન, એટલે કે નીચેના પોર્શનમાં પણ તમને કોઈ બળ લાગતું નથી. એટલે બીસી પોર્શનમાં પણ કોઈ બળ લાગતું નથી, એડી પોર્શનમાં પણ કોઈ બળ લાગતું નથી. બંનેમાં લાગતું બળનું મૂલ્ય કેટલું મળે છે આપણને? શૂન્ય મળે છે. તો પછી વિદ્યાર્થી મિત્રો, આપણા જે ઊભી બાજુઓ છે એના વિશે હવે બાકી રહી છે આપણે વાત કરવાની. એટલે કે કઈ બાજુ? એથી ડી બાજુ અને સીથી ડી તરફની બાજુ. આ બે બાજુઓ આપણે ડિસ્કસ કરવાની બાકી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે એ બી બાજુની. એ બી બાજુની, તો જે માટે આપણે આ એ બી બાજુ પર લાગતું બળનું મૂલ્ય શોધીશું. તો જેના માટે પણ આ જ ઇક્વેશન લાગુ પડશે. તો એ બી બાજુ માટે તમે જોઈ શકો છો, ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે? આ તરફની દિશામાં. જે વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે કઈ દિશામાં છે? આ તરફની દિશામાં. એટલે બંને વચ્ચેનો ખૂણો કેટલાનો છે? 90. જે ચુંબકીય ક્ષેત્ર છે એ આ દિશામાં છે. તમે જોઈ શકો છો, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, વિદ્યુત પ્રવાહ ઉપર તરફની દિશામાં છે. તો જેથી અત્યારે બંને વચ્ચેનો, મારી આંગળીઓ વચ્ચેનો ખૂણો કેટલાનો થઈ છે? 90. તો જેના લીધે આ sine 90 is equal to શું આવશે? 1 આવશે. અને જેના આધારે તમારું બળનું મૂલ્ય કેટલું આવશે? ILB. ILB. IL એટલે હવે આઈ વિદ્યુત પ્રવાહ કયામાંથી પસાર થઈ રહ્યો છે? આ વાહક તારમાંથી. એની લંબાઈ જે પણ છે, ધારો કે એ બી, કે જે પણ તમે દર્શાવતા હોય એ પ્રમાણે. તો અહીંયા જે તે તાર, આ ઊભા તારની લંબાઈ ધારો કે આપણે એ વડે દર્શાવીએ છીએ, તો આઈ એ ઇન્ટુ બી. આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, એનું મૂલ્ય આપણે દર્શાવી શકીશું. તો જે કયા એ બી તારમાં લાગતું બળનું મૂલ્ય આપણને વિદ્યાર્થી મિત્રો મળ્યું છે. તો જે બળ અત્યારે આપણે જો આ જમણા હાથના નિયમ, જે રીતે આપણે બંને નિયમ આપણે વિદ્યાર્થી મિત્રો ભણી ગયા છે, જમણા હાથનો નિયમ અને ડાબા હાથનો નિયમ, જે તમે અહીંયા લાગુ પાડી અને કઈ દિશામાં બળ લાગે છે, જે તમારે એકવાર જાતે પણ પ્રયત્ન કરવાનો છે કે એ બી તારમાં કઈ દિશામાં બળ લાગે છે અને સીડી તારમાં કઈ દિશામાં બળ લાગે છે. હું અત્યારે તમારા માટે બાકી રાખું છું અને તમને નેક્સ્ટ પોર્શન પર જ જઉં છું. અત્યારે જે એબી તાર છે વિદ્યાર્થી મિત્રો, તેના પર બળ કંઈક અંદર તરફ લાગશે. એટલે કે આ જે તાર જે છે એ ધારો કે આ પ્રમાણે હોય તો એ કઈ એબી તાર અંદર તરફ જવાનો પ્રયત્ન કરે. તો જે પ્રમાણેની ભૌમિતિક પરિસ્થિતિ સર્જાય છે વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે સીડી તારની અત્યારે વાત કરીએ. કયો તાર આપણે વાત કરીએ છીએ? સીડી. તો એટલે સીડી બાજુ.
તો સીડી બાજુ તમને જોઈ શકાય છે વિદ્યાર્થી મિત્રો, ક્યાં છે? સીડી બાજુ અહીંયા છે. તો સીડી બાજુ કે જેના પર લાગતું બળ આપણે શોધવાનું છે, જે માટે બંને વચ્ચેનો ખૂણો અહીંયા પણ કેટલો થશે? 90, જેના માટે પણ આ જ તમારું મૂલ્ય આવશે. તો જે ભૌમિતિક પરિસ્થિતિ તમારી અહીંયા આ જે તે બે ચુંબકોની વચ્ચે ગૂંચળાને રાખવાથી કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે જે તમે જોઈ શકો છો. અહીંયા તમે ખાસ જોશો વિદ્યાર્થી મિત્રો કે તમારું જે પી બ્રશ છે એ એ જોઈન્ટ સાથે જોડાયેલું છે. હવે આ બંને પર બળ લાગે છે. તાર સીડી પર આ તરફ બળ લાગે છે, એટલે કે તમારા આપણા તરફ બળ લાગે છે. તાર એબી પર દૂર તરફ બળ લાગે છે અને જેથી આ આખું ગૂંચળું એ કેવી રીતે મૂવ કરશે? આ પ્રમાણે ગોળ ફરશે, આ પ્રમાણે ગોળ ફરશે અને આ પ્રમાણે આગળ વધતું જશે. પછી તે જ રીતે વિદ્યાર્થી મિત્રો એ ગૂંચળું આગળ ફરશે અને ફરીથી જે તે એની મૂળ આ પરિસ્થિતિમાં આવવાનો પ્રયત્ન કરશે. પરંતુ હવે વિદ્યાર્થી મિત્રો શું થશે કે વિદ્યુત પ્રવાહની દિશા હવે પાછી ઉલટાઈ જશે. એટલે કે આપણે ફરી એકવાર યાદ જોઈએ કરીએ, એ બી તારમાં ઉપર તરફ વિદ્યુત પ્રવાહ જાય છે, એ બી તારમાં ઉપર તરફ વિદ્યુત પ્રવાહ જાય છે. જ્યારે આ ગૂંચળું જ્યારે આમ ફરી જાય ત્યારે એ બી તારમાં નીચે તરફ વિદ્યુત પ્રવાહ આવે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા ફરી જુઓ, સીડી તારમાં નીચે તરફ વિદ્યુત પ્રવાહ આવતો હતો, એના બદલે સીડી તારમાં હવે ઉપર તરફ વિદ્યુત પ્રવાહ જાય છે. જે પરિસ્થિતિ તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ શકો છો. તો જેના લીધે કેમ એવું થાય છે જે પણ તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, પહેલી પરિસ્થિતિમાં શું હતું કે પી ગૂંચળું એ એની સાથે જોડાયેલું હતું. આ પરિસ્થિતિમાં શું છે કે એ છેડો એ ક્યુ સાથે જોડાયેલો છે. એટલે પહેલાંમાં એ એ પી સાથે જોડાયેલો હતો, જે તમને અહીંયા ફરી એક વખત બતાવી દઉં છું. એ છેડો એ પી બ્રશ સાથે જોડાયેલો છે. જ્યારે આમ જ્યારે ફરી જાય ત્યારે એ એ હવે ક્યુ સાથે જોડાઈ જશે, જેથી આ સમગ્ર પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા પણ બદલાઈ જાય. એથી બી હોય તો એ બીથી એ તરફ થઈ જાય. તો જેના લીધે આ ગૂંચળામાં પડતા વિદ્યુત પ્રવાહની દિશા તેમ જ રહેશે અને આ ગૂંચળું સતત પાછું આ પ્રમાણે ફરશે. એટલે આ પ્રમાણે આ ગૂંચળું આમ ફરવાનું ચાલુ કરે છે અને એની બહુ જ સ્પીડ હશે. આપણે અહીંયા એક પ્રમાણે પૂરી પૂરી ફેરવી શકતા જ નથી. તો જેના લીધે આ આખું એક તારનું ગૂંચળા પર બળ લાગતા લીધે જોડાય. હવે જો આ એક પ્લાસ્ટિકની માર્કર જેને આની સાથે આ પ્રમાણે બરાબર આપણે ગોંદરથી કે વ્યવસ્થિત રીતે ચોંટાડી દઈએ તો એ શું કરશે કે સાથે સાથે આ એને પણ આમ ફેરવશે. ગૂંચળું તો ફરશે પણ એની સાથે સાથે આ જે તમારી માર્કર છે એને પણ આમ ફેરવશે. તો એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આ વાહક તારના આવું ગૂંચળું હોય જેની સાથે એક લોખંડનો શાફ્ટ આપણે જોડી દીધેલો હોય છે અને શાફ્ટ આ પ્રમાણે ફરતો હોય, જેમાં તમે મોટરમાં પણ ફરે છે, જનરેટરમાં ફરે છે, જેવું તમે ક્યારેક કદાચ વિદ્યાર્થી મિત્રો જોઈ હશે. તો જે માટે આપણે ખરેખર આવી રીતે એક જ તારના ગૂંચળા વડે તો આમ ના ફેરવી શકીએ, પરંતુ ખૂબ જ ઘણા બધા તારના ગૂંચળાઓ લેતા હોય છે. એક નહીં પણ એન નંબર ઓફ ગૂંચળાઓ, બહુ બધા તાર આપણે એક સાથે એક પ્રમાણે એક ગૂંચળું, બીજું ગૂંચળું, ત્રીજું ગૂંચળું આ પ્રમાણે વીંટાળવા પડે અને જેથી આ જે શાફ્ટ છે એ ખૂબ જ ઝડપથી, ઝડપથી એટલે કે આમ બહુ જ ઝડપથી આમ ફરી શકે અને ખૂબ ઉર્જા સાથે ફરી શકે.
અને જે ઇલેક્ટ્રિક મોટર, જે સિદ્ધાંતના આધારે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રિક મોટર, ઇલેક્ટ્રિક જનરેટર જેવા વિદ્યુતીય ઉપકરણો જે વિદ્યુત શાસ્ત્રના ખૂબ જ અગત્યના અને મુખ્ય ઉપકરણો કહેવાય જે બનેલા છે. તો જેમાં આ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણું વાહક તારનું ગૂંચળું ફરેલું જોડેલું હોય છે. તો જેના વિશે આપણે વિદ્યાર્થી મિત્રો અત્યારે શીખી ગયા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, જેમાં થિયરીના લખાણમાં લખવાનું કેવી રીતના છે, ક્યારે આપણે આ પ્રમાણે ઝીરો બળ મૂલ્યનું થાય, ક્યારે એના ચોક્કસ મૂલ્ય આપણને મળ્યું છે, જેના ઇક્વેશન પણ આપણે વિદ્યાર્થી મિત્રો હવે તારવવાનો પ્રયત્ન કરીશું અને દર્શાવવાનો પ્રયત્ન કરીશું. તો એ જ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, હું શરૂ કરી રહ્યો છું નેક્સ્ટ આપણી આ થિયરીનું લખાણ. તો આકૃતિમાં આપણને ABCD લંબચોરસ ગૂંચળું દર્શાવેલું છે, જે સમાન ચુંબકીય ક્ષેત્રમાં રાખેલ છે. ધારો કે ગૂંચળામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ, AB અને BC બાજુ છે, AB અને DC બાજુ છે એને સ્મોલ ડી બી લંબાઈની કહી દીધી છે અને AD અને BC બાજુને આપણે એ લંબાઈને અત્યારે કહી દીધી છે, જેનું ક્ષેત્રફળ આપણે શું કહેવાય, લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એ ઇન્ટુ બી, તો જે તમને અહીંયા મળી શકે છે સ્મોલ એવી એ તમારી ગૂંચળાની લંબાઈ. તો તમે અહીંયા જોઈ શકો છો કે તમારી આ તરફની જે બાજુ છે એની લંબાઈ કેટલી કીધી છે એ, અને આ તરફની જે બાજુ છે એની લંબાઈ આપણને શું કેટલી કીધી છે સ્મોલ બી, અહીંયા દર્શાવેલી છે વિદ્યાર્થી મિત્રો. તો જેની આકૃતિ તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ જ શકો છો. તો ABCD જે આકૃતિમાં ગૂંચળું તમને દર્શાવેલું છે, જેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો. બી અને બી બાજુઓ પણ દર્શાવેલી છે, જેના બ્રશીસ પણ તમે જોઈ શકો છો, પી અને ક્યુ બ્રશીસ, અને જેને આપણે જે તે વિદ્યુત પ્રવાહના સ્ત્રોત સાથે જોડેલી છે. જો વિદ્યુત પ્રવાહના સ્ત્રોત સાથે જોડેલી હોય તો એ ઇલેક્ટ્રિક મોટર હોય, અને જો આને ગૂંચળાને ફેરવીને તમે વિદ્યુત પ્રવાહ મળતા હોય એટલે કે બલ્બ જોડેલો હોય અહીંયા, તો એ શું તમારું થશે, જનરેટર થશે. તો જે માટેની જરૂરી આકૃતિમાં પોર્શનમાં તમે વિદ્યાર્થી મિત્રો બધું જ અહીંયા હવે જોઈ શકો છો. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણા નેક્સ્ટ પોર્શન પર આગળ વધીશું. બાજુઓ એડી અને બીસી, કે જે કઈ કઈ બાજુઓ હતી અહીંયા આકૃતિમાં એકવાર ફરી. એડી એટલે આ તરફની બાજુ નીચે તરફની, અને તમે બીસી એટલે ઉપર તરફની બાજુ જે તમે અહીંયા જોઈ શકો છો. તો એડી અને બીસી માટે આઈ એ જે વિદ્યુત પ્રવાહ જે છે એ અને બી પરસ્પર કેવા થાય છે, સમાંતર. એક આ દિશામાં છે, બીજું પણ આ દિશામાં છે, કાં તો એક આ દિશામાં છે અને બીજું વિરુદ્ધ દિશામાં છે, પરંતુ એકબીજાના સમાંતર થાય છે, જેથી એકબીજાની વચ્ચેનો ખૂણો કાં તો 0 અથવા તો 180. અહીંયા તમારે બંને લખવું પડશે, 0 અને 180, 0 અને 180. તો જેથી I AB sine theta sine 0 અથવા તો સાઇન 180 બરાબર એફનું મૂલ્ય શું થશે તમારું, શૂન્ય મૂલ્ય થશે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો ઊભી બે બાજુઓ એટલે કે એબી બાજુ અને સીડી બાજુ, એબી અને સીડી જે આમના બાજુઓ છે, આ બાજુ ચુંબકીય ક્ષેત્રને લંબ હોવાથી ત્યાં બંને વચ્ચેનો ખૂણો કેટલો થશે? 90નો ખૂણો થશે. એબી બાજુ પર લાગતું બળ તો ILB sine theta, એના આધારે IB into capital B sine pi by 2 અને સાઇન 90 બરાબર થશે 1, જેથી IB into capital B જે તમારા બળનું મૂલ્ય થશે. આ બળ ગૂંચળાના સમતલને લંબ અને અંદર તરફ મળે છે. તો એબી બાજુ માટે આ રીતે લંબ અંદર તરફ મળે અને એ જ રીતે આ બાજુના તાર માટે લંબ બહાર તરફ મળે, જે તમારે અહીંયા ખાસ જોવાનું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા ફરી એક વખત આકૃતિમાં પણ હું તમને દર્શાવી દઉં છું કે જે આ જે તાર છે એને લંબ અંદર તરફ મળે છે, એટલે કે તમારું બળ ધારો કે આ પ્રમાણે અંદર તરફ તેને ધકેલતો હોય તો એના વિરુદ્ધ બાજુની બાજુ એટલે કે સીડી બાજુને આ તારને બહાર તરફ આ પ્રમાણે ખેંચતો હોય, એટલે એકનામાં આ તરફ દિશામાં તો બીજાને વિરુદ્ધ દિશામાં આ પ્રમાણે બહાર તરફ ખેંચે, તો જેના લીધે આ ગૂંચળું તમારું આ પ્રમાણે આમ ફરશે. તો જે ફરી એક વખત હું તમને વિદ્યાર્થી મિત્રો તારનું ગૂંચળું દર્શાવી દઉં છું. I hope કે તમને દેખાઈ રહ્યું છે. તો અહીંયા કંઈક આ પ્રમાણેની પરિસ્થિતિમાં આ ગૂંચળું આમ ફરવાનો પ્રયત્ન કરશે. તો આ પ્રમાણે તમારે એક મોડેલિંગ કરીને પણ એને સમજવું જોઈએ તો તમને વધુ સારી રીતે આ થિયરી ખ્યાલ આવી જાય. તો હા, તો બંને બાજુમાં આ પ્રમાણે બળ લાગુ છે. આ બંને બળ પરસ્પર સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી એક બળ યુગ્મ કે જેને આપણે ટોર્ક કહીએ છીએ એ ટોર્કની રચના કરે છે. હવે આ બળ યુગ્મ એટલે કે ટોર્કના કારણે કુલ લાગતું જે torque tau is equal to શું થશે? પહેલાંનું ટોર્ક એટલે ટાવ વન, બીજાનું ટોર્ક એટલે કે tau two. Tau one is equal to બળ ગુણ્યા લંબ અંતર, બળ ગુણ્યા લંબ અંતર. લંબ અંતર એટલે તમારો મુખ્ય અક્ષ જે સેન્ટરમાં અક્ષ જે છે એને અનુલક્ષીને આપણે વાત કરીએ, જે ટોર્ક લાગે છે કે આને અનુલક્ષીને આ મુખ્ય અક્ષના લીધે વચ્ચેવાળી જે અક્ષ છે એના અક્ષ અનુલક્ષીને, તો જેના આધારે ટોર્ક તમારું આ તરફની દિશામાં એટલે કે આ તરફની દિશામાં તમારું જે તે જો તમારું ગૂંચળું એવું પડે છે, જેથી ટોર્ક એટલે કે એનો કોણીય વેગ આ તરફની દિશામાં છે. તો જે લંબ અંતર એક શું થશે? અહીંયાથી અહીંયા સુધીનું, અહીંયાથી અહીંયા સુધીનું. તો જે અંતર તમારું કેટલું છે એ કુલ અંતર એ, એટલે અડધું અંતર કેટલું થશે તમારું? એ ભાગ્યા બે, એ બાય ટુ. તો એ પ્રમાણે દરેક અંતરે એ બાય ટુ જેટલું તમારું ટોર્કનું અંતર થશે, એટલે કે F1 into A by two વત્તા F2 into A by two. F1 અને F2 બંને સમાન મૂલ્યો છે, પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, માત્ર બસ આપણે મૂલ્યને ધ્યાને લેવાનું અત્યારે જરૂર નથી. તો I small b capital B into A by two વત્તા I small b capital B into A by two, એટલે કે A by two A by two બંને હાફ હાફમાં અડધું અડધું આવે છે, એ આપણે કેન્સલ થઈ જાય અને કુલ ટોર્કનું મૂલ્ય I small a small b into capital બીના કુલ મૂલ્ય જેટલું થશે. અને જ્યાં સ્મોલ એ ઇન્ટુ બી જે છે એ શું થશે? તમારા આ ગૂંચળાનું ક્ષેત્રફળ થાય છે, ગૂંચળાનું ક્ષેત્રફળ થાય છે, જેથી સ્મોલ એ બી બરાબર કેપિટલ એ લખી શકાય, જે એરિયા છે, ક્ષેત્રફળ જે છે. અને જે તેના આધારે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે તમને ટોર્કનું ઇક્વેશન કંઈક આ પ્રમાણે મળે, tau is equal to I A into B. તો જે તમે ઇક્વેશન વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, જ્યાં આઈ ઇન્ટુ એ જે છે એ પ્રવાહખંડ છે અને પ્રવાહખંડની ચાક માત્રા તમને દર્શાવે છે, એટલે કે એને તમે કેપિટલ એમ વડે પણ વિદ્યાર્થી મિત્રો દર્શાવી શકો છો, જેને આપણે સદિશ સ્વરૂપે ટોર્કનું ઇક્વેશન જ્યારે મેળવીશું ત્યારે આપણે લખીશું. હવે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સમતલ અને બી વચ્ચેનો ખૂણો, એટલે અહીંયા ખાસ સ્વરૂપે આપણે ખૂણાને ધ્યાનમાં લીધો છે, એટલે હવે આપણને ઇક્વેશન સદિશ સ્વરૂપે પણ મળી જશે. તો જે સમયે ધારો કે હવે આમ ગૂંચળું ફરતું ફરતું જાય છે, તો ક્યારેક તો એવો 90 અને 0નો જ ખૂણો બને એવું તો શક્ય નથી ને? તો ક્યારેક બંને વચ્ચેનો કંઈક બીજો ત્રાંસો ખૂણો હોય. તો જે સમયે ત્રાંસો ખૂણો બનતો હોય ત્યારે તમારે શું દર્શાવાય? ઈ બાય ટુના બદલે એને તમારે શું લેવું પડે? E by two sine theta લેવું પડશે. તો જે માટેની રચનાકૃતિ પણ તમે અહીંયા જોઈ શકો છો, જેને તમારે મેથેમેટિકલ સ્ટેપ્સ છે, જે તમારે એને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો જ્યાં F1 into A by two આપણે લખતા હતા, એના બદલે હવે શું દર્શાવાશે? A by two sine theta. એ જ રીતે F2 into A by two લખતા હતા, એની જગ્યાએ F2 into A by two sine theta દર્શાવવાનું રહેશે. એટલે કે બંનેમાં તમારે સાઇન થીટા તમારે અહીંયા લખવો પડશે. તો I B capital B into A sine theta અને એ બીની જગ્યાએ, સ્મોલ એ બીની જગ્યાએ કેપિટલ લખાય, તો I into A into capital B into sine theta. Sine theta એટલે શું શું થશે, વિદ્યાર્થી મિત્રો? સદિશ ગુણાકાર. તો જે સદિશ ગુણાકારને આપણે ક્રોસ વડે દર્શાવી શકીએ. તો જે સમયે તમારે, વિદ્યાર્થી મિત્રો, આઈ એ માં એને તમારે સદિશ દર્શાવવો પડશે, કેપિટલ બી ચુંબકીય ક્ષેત્રને પણ સદિશ વડે દર્શાવવો પડશે. તો બરાબરની વિરુદ્ધ દિશામાં તમે એને, વિદ્યાર્થી મિત્રો, સદિશ સ્વરૂપે દર્શાવી શકો છો. તો જેમાં પોર્શનમાં, વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો I capital A cross B. તો અહીંયા, વિદ્યાર્થી મિત્રો, આપણું ગૂંચળું આ તરફની દિશામાં ગતિ કરતું હોવાથી એને આપણે અહીંયા કૌંસની અંદર તમે, વિદ્યાર્થી મિત્રો, તમે જો ઈચ્છો તો અહીંયા લખી શકો છો કે ક્લોકવાઇઝ ટોર્ક રહેશે. જો, વિદ્યાર્થી મિત્રો, આપણે એના કરતાં વિરુદ્ધ દિશામાંનો વિદ્યુત પ્રવાહ, એટલે કે જો આ પ્રમાણે જે તમારું ગૂંચળું આ પ્રમાણે તમે લીધું હતું, તો જે પોર્શન અત્યારે એક ગૂંચળું લઈને ફરીથી તમને દર્શાવી દઉં છું કે આ પ્રમાણે જે ગૂંચળું લીધું હતું, જેમાં વિદ્યુત પ્રવાહ તમે ઉપર તરફ અને આ ભાગમાં નીચે તરફ આ પ્રમાણે, તો ક્લોકવાઇઝ લખાશે. જો એના કરતાં વિદ્યુત ચુંબક, જો આપણે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવી દઈએ, એટલે કે આ તરફના ગૂંચળામાં નીચે તરફ અને આ તરફના ગૂંચળામાં ઉપર તરફ દર્શાવતા હોઈએ, તો એ જે એની ચુંબકીય ક્ષેત્રની દિશા, એટલે કે ટોર્કની દિશા જે છે, એ અહીંયા ક્લોકવાઇઝ જે દર્શાવે છે, એના બદલે આપણે શું દર્શાવવું પડશે? એન્ટી ક્લોકવાઇઝ ACW દર્શાવવું પડશે. તો જે મેથેમેટિકલ સ્ટેપ છે, વિદ્યાર્થી મિત્રો, જેને પણ તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તદુપરાંત અહીંયા જે આપણે આઈ એ વડે જે દર્શાવ્યું છે, વિદ્યાર્થી મિત્રો, આઈ એ વડે જે દર્શાવ્યું છે એ જશે તમારી ચુંબકીય ચાક માત્રા. શું થશે? તમારી ચુંબકીય ચાક માત્રા. તો જેને ચુંબકીય ડાયપોલ મોમેન્ટ વડે પણ દર્શાવાય છે. તો આઈ ઇન્ટુ એ જે છે, જેને તમે આ પ્રમાણે વ્યાખ્યાયિત કરશો, I into A is equal to સદિશ એમ. તો જે આઈ એમ ઇન્ટુ એમ લખીએ તો એને શું જે ઇક્વેશન તમારું સૂત્ર શું થશે? Tau is equal to M cross B, જે તમે, વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો, tau is equal to M cross B, સદિશ એમ ક્રોસ બી. જો જે ચુંબક જ્યારે બે સમાન ચુંબકોની વચ્ચે જ્યારે તમે એક વિદ્યુત પ્રવાહ ધારિત ગૂંચળું મૂકેલું હોય, તો આ ગૂંચળા પર લાગતું ટોર્ક જનરલ ઇક્વેશન છે, વિદ્યાર્થી મિત્રો, જે તમારે તારવવાનું હોય છે પરીક્ષામાં. ક્યારેક આ થિયરી અગત્યની છે, પૂછાય છે. તો ટાવ is equal to સદિશ એમ ક્રોસ સદિશ બી. આ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર, એટલે કે ચુંબકીય ક્ષેત્રના લીધે ટોર્ક આપણને ગૂંચળા પર લાગતું મળે છે.
તો જે ખૂબ જ અગત્યની થિયરી છે પોર્શન, વિદ્યાર્થી મિત્રો. આના દરેક સૂત્રો અને દરેક ઇક્વેશનને પણ તમારે વ્યવસ્થિત રીતે સમજીને તૈયાર કરવા જોઈએ અને જેનું એક પેપર પર જે પ્રમાણે હું તમને ગૂંથણું દોરીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, એ રીતે તમારે પણ સમજવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી નેક્સ્ટ થિયરીના પોર્શન પર જઈએ, જે કંઈક આગળ આપણે જે થિયરી ભણી ગયા છે જેને લગતું જ છે, જેમાં આપણે એક વિદ્યુત પ્રવાહ આધારિત રિંગમાં વહી રહ્યો હોય ત્યારે આ રિંગના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષ પરના કોઈ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર શોધવાનું સૂત્ર આપણે મેળવ્યું હતું, જે સૂત્રને આપણે વિદ્યાર્થી મિત્રો આગળ તરફ વધાવી રહ્યા છે. તો ચુંબકીય ડાયપોલ તરીકે વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર ગૂંચળાની અક્ષ પરના બિંદુએ ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર મેળવો. તો આ જે વિદ્યાર્થી મિત્રો ખૂબ સરળ રહેશે, અહીંયા પણ આપણે એકવાર સમજવાનો પ્રયત્ન કરીએ. તો આ વિદ્યુત પ્રવાહ ધારિત આર ત્રિજ્યાના વર્તુળાકાર ગૂંચળા, એક આખું વર્તુળાકાર ગૂંચળું વડે તેની અક્ષ પરના કેન્દ્રથી એક્સ અંતરે ચુંબકીય ક્ષેત્ર આપણે વિદ્યાર્થી મિત્રો શોધવાનું છે, જેનું ઇક્વેશન આપણે અહીંયા આ પ્રમાણે તારવી ચૂક્યા હતા. B is equal to mu zero I capital R square upon છેદમાં two into capital X square plus capital R square R square into 3/2, જે ઇક્વેશન આપણે વિદ્યાર્થી મિત્રો તારવી ચૂક્યા છે. તો જે આગળના વિડીયોઝ તમે જોઈને આવ્યું છે તે પણ તમે શીખી શકો છો અથવા તો તમારું પાઠ્યપુસ્તકની પણ અત્યારે જરૂરત હોય તો મદદ લઈ શકો છો. જો કેપિટલ એક્સ એ ખૂબ જ આર કરતાં મોટું હોય તો જે કેવી પરિસ્થિતિ હોય, જેના વિશે પણ આપણે વિદ્યાર્થી મિત્રો એક વખત. તો જે વિદ્યાર્થી મિત્રો, આ કંઈક ઇક્વેશન જે છે તમે આપણે એનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. એકવાર તમને દર્શાવી દઉં છું. આ પ્રમાણે ઇક્વેશન આપણે તાર.